વરસાદ રોકાયો છતાં અનેક વિસ્તારો પાણીમાં પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીઓમાં હજી પાણી વૈકુંઠ સોસાયટીમાં ચાર દિવસથી નથી ઓસર્યા પાણી પૂર્વની મોટાભાગની સોસાયટીઓમાં પાણી ઓસર્યા નથી

હું વઈકોટ નો રહેવાસી છું વાઘોડીયા રોડ બાપોત બાપો સોસાયટીની બાપોત જગતના નજીક આવેલી છે છેલ્લા એકવીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ પણ ચોમાસાની સિઝન આવે થોડોક એક ઇંચ કે બે ઇંચ વરસાદ પડે તો પણ અહીંયા સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે કોઈ પણ પાણી જે વરસાદી પાણી ભરાય છે એની કોઈ નિકાલની વ્યવસ્થા નથી વિશ્વામિત્રનું પાણી તો અહીંયા આવતું નથી છતાં પણ વરસાદનું પાણી ખાલી વરસાદ પડે ને તો પણ અહીંયા પાણી ભરાઈ જાય છે એના માટે છેલ્લા આમ જોવા જઈએ તો પંદર વર્ષથી પાણી ભરાઈ જાય છે કારણ કે આજુબાજુનો વિસ્તારમાં જે વરસાદી કાસ હતી એ પૂરી દેવામાં આવેલી છે અને ગટર લાઈનની કોઈ વ્યવસ્થા નથી બરાબર છે અને છેલ્લા આ મહિનામાં આઈ થિંક ત્રીજી વખત આ પાણી ભરાયું છે આગલી વખતે જ્યારે પૂરની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે પિંકીબહેન આયા હતા એમને પણ અહીંયા એમને ખુદ અહીંયા ચાલીને નિરીક્ષણ કર્યું હતું એમને આશ્વાસન પણ આપ્યું હતું કે હવે ફરીવાર આ સમસ્યા સર્જાઈને બાદ એમને કોઈ આ વિસ્તારમાં કોઈ કામગીરી કરેલ નથી સભ્ય કોઈ દેખાતા નથી કોર્પોરેટર દેખાતા નથી હવે તો એક જ વાત વોટ માંગવા આવતા તમને લાગે છે છે કે કોર્પોરેટર અને ગયા સાચી જ વાત છે ને કોઈ દેખાતું નથી બે દિવસ પહેલા તો હમણાં ભાજપ સદસ્ય અભિયાન માટે આવી ગયા હતા ઘરે ઘરે ફરીને લોકો ને ઓટીપી માંગીને સદસ્ય બનાવતા હતા હવે કેમ કોઈ આવતું નથી અલ્પેશ